નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જાફરાબાદ તાલુકામાં આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના પ્રદૂષણને કારણે બાબરકોટના ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં પ્રદૂષણ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપો લાગ્યા છે. આ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા ઉડાવવામાં આવતા કલિંકરના વાહન ચાલકના આંખોમાં પડવાના કારણે રસ્તેથી વાહન લઈને નીકળવામાં પણ પરેશાની થઈ રહી છે. આ કંપની દ્વારા રાતના સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં બોઇલરમાંથી કલિંકર ઉડાવવામાં આવે છે. અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના પ્રદૂષણમાંથી નીકળતા ઝેરી પદાર્થના લીધે બાબરકોટ ગામમાં ખૂબ મોટા પાયે લોકોમાં ગંભીર બીમારીઓ થઈ રહી છે અને જો આ કંપની સામે કોઈ પણ ગામનો નાગરિક વિરોધ ઉપાડે તો તેને કંપનીના કામ પરથી કાઢી નાખવામાં આવતો હોવાના લોકોએ આક્ષેપ કર્યા છે, જેને પગલે કોઈપણ નાગરિક દ્વારા કંપની સામે વિરોધ ઉપાડવામાં આવતો નથી. બાબરકોટ ગામના કહેવાતા શિક્ષિત સરપંચ દ્વારા મૌન પાળવામાં આવી રહ્યું હોય તેવા આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. સરપંચ અને કંપની બંનેનો પાછળની બારીએ વહીવટ થતો હોય તેવા પણ આક્ષેપો કરાયા છે. અમારા આઝાદ મીડિયાના માધ્યમથી જાફરાબાદ તાલુકાના વિકાસ અધિકારી અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને વિનંતી છે કે આ કંપની દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોય છે, જેને પગલે આ કંપની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. Bhagwan Bharwad, Azad media live, Jafrabad.